વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસની બે ઓક્ટોબર સુધી ઉજવણી કરાઈ હતી ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણીને લઈને બિલ્ડર પિયુષ દેસાઈ દ્વારા સીઆર પાટીલના હસ્તે બસો એકાવન દીકરીઓને પંચોતેરસો રૂપિયાનો ચેક અર્પણ કરાયા હતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિનની બે અઠવાડિયા સુધી એટલે કે બે ઓક્ટોબર સુધી ઉજવણી કરાઈ હતી ત્યારે સુરતના બિલ્ડર પિયુષ દેસાઈ દ્વારા બસો દીકરીઓને પંચોતેર સો રૂપિયાનો ચેક અર્પણ કરાયો હતો કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ અને સુરત નવસારીના લોકપ્રિય સાંસદ સી આર ઓફિસ આ કાર્યક્રમ યોજાયો હતો જેમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ લિંબાયતના ધારાસભ્ય સંગીતાબેન પાટીલ તેમજ ભાજપના કાર્યકર્તાઓ ઉપરાંત વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા તો આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણી નિમિત્તે યોજાયો હતો અને જરૂરિયાતમંદ માતા પિતાની દીકરી અભ્યાસથી વંચિત ન રહે તે માટે દીકરીઓને અભ્યાસ માટે આ સહાય અપાઈ હતી તો પ્રદેશ ભાજપ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ દ્વારા બિલ્ડર પિયુષ દેસાઈના આ નિર્ણયને વધાવાયો હતો માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસને નિમિત્ત બનાવીને આખા દેશમાં અલગ અલગ સંસ્થા અલગ અલગ વ્યક્તિ ભારતીય જનતા પાર્ટી સહિત અલગ અલગ સંસ્થાઓએ અનેક પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ એનો પખવાડિયામાં ઉજવણી કરીને કામ કર્યું છે સુરત શહેરની અંદર પણ બ્લડ કેમ્પથી માંડીને ઘણા બધા કાર્યક્રમો થયા પણ કેટલાક કાર્યક્રમો વિશિષ્ટ પ્રકારે થયા આજે જે કાર્યક્રમ તે દિવસે વરસાદને કારણે કાર્યક્રમ મુલતવી રાખવો પડ્યો હતો આજે પણ બસોને એકાવન દીકરીઓને એના ભણતર માટે સાડા સાત હજાર રૂપિયાનો ચેક એ આજે અર્પણ થઈ રહ્યો છે પણ અહીંયા અટકતું નથી આ જેમના તરફથી આ ચેક અર્પણ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે શ્રી નીલકંઠ કન્સલ્ટન્સીના શ્રી પિયુષભાઈ દેસાઈ અને એમના મિત્રો એમના ભાગીદારો એમણે તો ખૂબ મોટો આંકડો નક્કી કર્યો છે કે ખૂબ મોટી સંખ્યામાં જે દીકરીઓના મા બાપ નથી અથવા પિતા નથી એવા એ દીકરીઓને સાડા સાત હજાર રૂપિયા નો ચેક એમને આપો અને મને કહેતા આનંદ થાય છે આંકડો ખૂબ મોટો છે એટલે એક જ દિવસમાં તો નહીં થશે એને સમય લાગશે થોડો થોડો ટાઈમે જેમ જેમ વ્યવસ્થા થશે પરંતુ એમનો સંકલ્પ છે એકવીસ હજાર દીકરીઓને દરેકને સાડા સાત હજાર રૂપિયાનો ચેક આપવો જરૂરિયાતમંદ માતા પિતાની દીકરી અભ્યાસથી વંચિત ન રહે તે માટે સુરતના બિલ્ડર પિયુષ દેસાઈ દ્વારા લેવાયેલા નિર્ણયની ચોમેર પ્રશંસા થઈ રહી છે